જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં છીએ. જો કે તમને દેખાતું જ હશે કેવા મજામાં છીએ.
કેમ?
ઘર મજામાં હોય તો જ ઘર સાફ કરતા હોય ને.
તે કેવું છે એ કરે છે આ ધૂજાળા ને રૂમમાં તો જો આમ બધું વેરણ શેરણ પડ્યું છે અને પડઘા પડે છે મારા વયસના, અને એ બધું જો કેમ કેમ પડ્યું છે, બધું બારું કાઢીને બેઠી છે એવું છે એમ ને?
તો હા, મસ્ત રૂમ સાફ થઈ જાય પછી. આજે તો અમારે લગ્નનો આલ્બમ બતાવવાનો છે બ્લોગમાં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો,
તો ફાઇનલી અત્યારે ઘરમાં બધું સાફસૂફ થઈ ગયું છે 50%. તો કે આ બધું જે બધું ગોઠવવાનું બાકી છે, થોડુંક સાફસૂફ એવું બધું કરવાનું છે, બરોબર ને? એ બરોબર ને? એટલે બાએ બહારથી જવાબ દીધો એ હા. તો ફાઇનલી આલ્બમ છે હાથમાં, તો હવે ફટાફટ તમને આલ્બમ બતાવી દઈ કે કઈ રીતના આલ્બમ છે એમ, અને બધાની ઓળખાણી દેતા જશે અને કેવી કેવી અમે ધમાલ કરી છે એ તમને બધાને કહેતા જશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય
બન્યા રહેજો. તો ફાઇનલી આલ્બમ લઈને બેસી ગયા છે ને પેલું પેજ તો કંઈક આવું છે, જો તમને બધાને બતાવી. ડેટ તો હજી હમણાં ગઈ છે.
એટલે બધાને ખબર જ હશે.
હા, 5/2 22, 2 વર્ષ.
2000 2 વર્ષ પૂરા થયા. તો હવે આમને મને રાખવાનો છે કે ફેર ખોલવાનો છે? એટલે આ કાંઈ નથી.
ખોલ
ના ના રેવા દે, નહીં કે ખોલું. પેલા એ પણ આમ જો લાગે ને મહારાજા, હું જોઈ જાઉં કેવો લાગુ, અહીં જોઈ જાઉં. હા હું કાન, હા એ આપણે આગળના વ્લોગમાં કાનની કેમ વાત કરતી, જો અહીંયા કાન મેં બારા કાઢેલા દેખાય છે, પણ આપણને ગમે નહીં જાય બારા કાઢી નાખ્યા કાન, કાનને ઈજા ન થઈ જાય.
જો, માંડવા મુહૂર્તના ફોટા છે જોવા બધા. અમારા જેઠ છે ને અમારા જેઠાણી અને આ અમારા કેવલ, આ તનુ.
આ બધા ક્યાં જાય છે?
સાંકડો વધાવા.
તો સાંકડા વધાવવા જાય છે નીચે, જો સાંકડા વધાવે એના ફોટા છે.
અને અમારા ગામની પાસે જીવાય સત્તાધાર છે, નાનું સત્તાધાર કહેવાય છે. એના મહંત છે, એ બાપુ છે, એને મેં લગ્નમાં આમંત્રણ આપ્યું હતું કે લગ્નમાં હાજરી આપજો, તે આવ્યા હતા. તે જો આશીર્વાદ આપે છે એના ફોટા છે. એ તો પાછી તને કાંઈ ખબર હોય નહીં, તું તો હતી નહીં, બરાબર ને?
હમ.
અને અમારે આવ્યા રેખા ફઈ, એટલે રેખા ફઈ એટલે કે મારા ફઈ. અને આના શું થાય તારે? હે,
તમારે ફઈ થતા મારે શું થાય?
ફઈજી તો નથી જ થતા.
મારે કાકી છે.
હા, એવું છે એમ ને. તે એ લોકો તેથી ઢેગ લઈને આવ્યા હતા, એટલે જ એ ફોટા છે. હાથ લઈ લે તારો. હમ
હવે તો રિવાજ થઈ ગયો છે માંડવાના દિવસે ઢેકલે લાવવાનો.
હમ કેમ પણ જઈ જા અહીંયા,
આવ્યા.
કેમ લાગુ? અને આ બધા જો અમારા દર્શનભાઈ છે, આ એ બધા આવ્યા હતા ઢેગીમાં. અને આ ખુસુ ખુસુડી ખુસુડી બહુ બોલકી બાપા, બહુ બોલકી.
ખુશી.
અને આ છે my big brother, મારો મોટો ભાઈ. અને અસ્મિતાબેનની જો અહીં ક્યાં બટકા દે બે જણા. ઉપર મમ્મીની છે જો.
મોટા મામી છે.
હા.
જમણવાર તો પૂરો થઈ ગયો ને હવે આ મામેરાના ફોટા આવ્યા છે. મોટા બા, મમ્મી, દયા ભાભી.
આ મારા મમ્મીના મામેરિયા છે બધાય. એક છે મારા મોટા મામાનો છોકરો, એક નાના મામાનો છોકરો, નીચે મારા દયા ભાભી છે એના, એક બનેવી છે એના, અને બે ભાઈઓ છે. આ મારા મોટા બા છે એના ભાઈના દીકરા છે. અને પછી બધું કામ પૂરું થઈ જાય પછી બધા ફોટા પાડવા જવાના હોય, એટલે અમે ફોટા પાડવા ગયા હતા દેવડા ડુંગરે, ત્યાંના ફોટા આવી ગયા છે બધાય. કેમ કે આ માંડવા મુહૂર્તના ફોટા છે, માંડવાના દિવસના, એટલે બધી તો હું જ બધી જાણકારી દઈશ. કેમ કે આ તો ત્યારે કાંઈ હતી ને એટલે એને કાંઈ ખબર તો હોય નહીં. કેમ પણ જઈજો કાંઈ ઘટે ફોટામાં. આ ફોટો તો જો આમ જોઈ, એક નેણ ઊંચો ને ઓહો નજર ન લાગે. અને આ બધા મારા ફ્રેન્ડ સર્કલ, મારા ભાઈબંધ દોસ્તાર જો બધા આવ્યા.
આ એને પાકા ભાઈ બંધ છે.
હા હો, અમારા મહેશભાઈ ડાભી મારા બેસ્ટ ફ્રેન્ડ છે. આ સુરેશ કુમાર, વિજય કુમાર, પછી અમારે દીદુ, એટલે એ તો મારા ભાઈબંધ હતો, પછી મામાજી છો.
મામા. મામા થાય.
અમારે ગોપલો, મહેશ, આ ભાણો રાહુલ, અમારે ગોપી, મહેશ કુમાર, મારા જીલુ કાકા, અને આ એમ પોતે, અને અમારો વિજય. જઈ જા, પણ આપણે કાંઈ ફોટામાં કાંઈ ઘટવા જ નથી દીધું કાંઈ.
જો ગાડી જાણે કેમ મારી જ હોય એમ બેસી ગયો છું. ફોટા પાડીને ઘરે બી આવ્યા અને આપણે સાંજે બધે મઢે અને મંદિરે પગ્યા લાગવા જવાનું, તેના ફોટા આવ્યા. જો આ બધા આ મઢનો ફોટો છે, આ રામજી મંદિરનો, પડખે હનુમાન દાદાના મંદિરનો, જાનબાઈ માનો, ભોળાનાથનો, બાપા સીતારામની મઢી. દયાભાભી આ શું કરે છે?
પીઠીની તૈયારી.
પીઠીની તૈયારી. એટલે આપણે જે મસ્ત તૈયાર થઈ જ ગયા છીએ, પીઠીના કપડાં બપડા પહેરીને કાંઈ ઘટે નહીં. અને અહીંયા જે બધા પીઠીના કપડાં પહેર્યા છે, દક્ષુ, દયાભાભી, તમન્ના, અસ્મિતાબેન, માહી, હેતલબેન, હેતલ ભાભી, બે ભાભી છે ચાંદલો કરે છે. આને શું કહેવાય?
હરિયોશી છે.
હરિયોશી છે. છે ફઈ હોતન છે જો. આ હંસા ફઈ, આ લીલી ફઈ. પછી બધા પાટ ઉતરામણ દે. એટલે
સામેથી માંગવાનું દેવાનું થોડું.
તો ક્રિશ તો જાણે કેમ ડારો દઈને ઊભો રાખ્યો એમ ઊભો રહી ગયો ડોળા કાઢીને. અસ્મિતાબેન બે જણા જો ક્યાં મસ્તી ના આવ્યા છે. સુરોભાઈ ને અરવિંદભાઈ ને બધા જો. એટલે એ આ કોનો ફોટો આવ્યો આવો?
તમને થોડોક
પણ આમાં કેમ ઓળખી? તમે જ કહેજો, બધા રોજ બ્લોગ જોતા દેશો. કેટલો મેકઅપનો થથેરો.
બધાને એમ જ હોય.
કાંઈ એમ ન હોય, મેકઅપનો થથેરો કરી દીધો. જો મારા ભાઈ અને ભાભી, બીજા બધા જો પાટ ઉતરામણ દે એના ફોટા છે અહીંયા. મહેશ કુમાર કાળું જ નોટ દેખાડે, મેં 500 આપ્યા એમ.
તો તમે કીધું તું તો આપે જ ને.
તો
પછી દેખાડવો જ પડે ને.
500 આપ્યા. અહીંયા જો જીયાબેન ની બધા આવે છે, રાહુલ નહીં, ગીતા ભાઈ જામ જો કેમ પણ તૈયાર થાય. અને અહીંયા જો અસ્મિતા બેન, ત્રણે બેન અને ભાભી એમ જો. આ બધા પેરામણીના ફોટા આવી ગયા. આમ જઈ જો કાંઈ ઘટે. બબે તો હાર પહેર્યા હતા હોનાના, 24 કેરેટ સોનાના હાર પહેર્યા તમે હાર.
24 કેરેટ સોનું હજી કોઈ આવ્યું જ નથી.
કેવા દન તારું જાય છે. જો જીલા કાકાએ મને કવડા પહેરાવ્યા હતા હાથમાં. મહેશ કુમારને ને વિજયને એને જો પહેરામણી કરે છે. ભાઈબંધ દોસ્તાર કોક પાટ ઉતરામણ દે, કોક ગિફ્ટ ને એવું દે. હા, મારે વિજય તો ગિફ્ટ લાવ્યો.
એની રાસ દાંડિયાને આવી ગયા.
હાલો ફટાફટ અમારું આવે હવે.
લે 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 કે હાલો ફટાફટ અમારો આવે. ખાઈ ખાઈ જો રાસ દાંડિયા કેવા લેતા હતા બધા અમે. દયા ભાભી ને તમન્ના ને બધા ડિસ્કો કરે એમ જો.
અમારે એન્ટ્રી પાડવાની ચાલો.
રેવા દે એટલે જો ફટાફટ ફેરવા મળી કે અમારી એન્ટ્રી પાડવાની છે. હમ તો જો સુરાભાઈ મને તેડી લીધો. અને જો હવે આપણે 5 તારીખની તૈયારી કરવા માંડ્યા, એટલે તૈયારી કે મીન્સ તૈયાર થઈ ગયા એમ. અને મગડીએ નવરાવે છે એમ જો દયા ભાભી. એટલે આ એ પણ ઓ હો હો ઓ હો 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 આ હું એમ પાડ લીધી તારી એન્ટ્રી. લે જતો લે કેમ કરે છે? કાંઈ વાંધો નહીં, હાલો એન્ટ્રીમાં ગોબા પાડાવીને સીધા હાલવા મળવી. આપણે ઉતારે જો પગી ગયા જાન લઈને. હવે તારે બોલવાનો, હવે તારો આવી ગયું ને.
અમારી બેન છે મોટી.
લે હાલે એમ તમારે બે બેન નારે લગ્ન હતા.
અમારી મમ્મી છે.
હે
અમારી મમ્મી અહીંયા.
ક્યાં? ઠેકલા આ મારા સાસુમાં છે. અને આને તો તમે બધા ઓળખો જ છો, ઓળખાણ પેલા આપી દીધી છે. હાલો ફેરવો. જો હજી એકવાર મારા હાહુમાં આવ્યા જો.
તે આવે નહીં.
તો હું કહું છું ખાલી ભલે ને આવ્યા એ મને બહુ ગમ્યું. અને આ બધું થઈ ગઈ સાબની તૈયારી.
અમારા બીજા કાકી નાના.
દયા કાકી તાર બેન પણ જો તાર હારે ઊભી રહી હતી ઉડી. શું નામ છે એનું?
પાયલ.
આ નામ પાયલ છે. આ અવળું ફરીને ઊભી. આ નામ, એનું નામ શું છે? ઝીણી.
હેમાંશી.
હેમાંશી. તું કહેતી હતી ઝીણી.
મેં ક્યારે કીધું એવું ઝીણી?
અને આપણે જો શેરવાની બેરવાની પહેરીને તૈયાર થઈ ગયા ને દયા ભાભી કરે છે આપણને કુમકુમનો ચાંદલો.
બસ લો.
બસ લો શું લેવા જો બધા ડિસ્કો કરવા માંડ્યા. અને આપણે જેમ કેમ પણ હકીકતે બધા કોમેન્ટ કરીને કહેજો હું કેવો લાગતો હતો એમ. થઈ જા એ લે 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 તમે મેકઅપ કર્યા હોય એટલે
કોણ સારું લાગતું હતું એ કે છે. તમે કઈ ઓછું કે કર્યું?
કાંઈ નહીં હો.
આ દેખાય જ છે.
હમ જા રાસ લેવા આવી હતી ત્યાં કે આવું જ તે ને.
આવું છે ને.
જો અમે બે રાસ લેવી છે ભરી બજારમાં નોઘણ વદરની.
અને હવે તો ખાસ વ્યક્તિને મળવા લઈએ મળવાના છે. આ છે હું નામ આનું? કાન બછડી.
લે.
એ કે લે. આ છે નાની એવી હાળી અમારી, જો કે અહીંયા આવી હતી, વ્લોગમાં આવી ગઈ છે બે ત્રણ વાર.
પ્રિયા.
પ્રિયા, એને મારું હામયું લીધું હતું. એ તો કાંઈ બી અકઈને ઠેઠ ફોર વ્હીલમાં કોકે ઉશી કરી આમ જતો મોર.
માર ફઈ છે.
આ મારા ફૈજી છે, ફૈજી આવડા પિયાને ઉશી કરી.
પોખી.
પોંખી એમ કહેવાય. અને આજે ધીમે ધીમે આપણને ફૂલની કેડી લઈને અંદર માંડવાની અંદર લઈ જાય છે. અને પછી આપણે માંડવે બિરાજમાન થઈ ગયા. કેમ પણ ગજરા બજરા પકડીને ઘટે કાંઈ? કાંઈ ન ઘટે. અને આ જો માયરામાં ધીમે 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 હાલી આવે છે રોતી રોતી. ઝૂમ કરીને બતાવું તમને બધાને. પછી હવે આવ્યા કન્યાદાનના ફોટા. કન્યાદાનમાં આટલી વસ્તુ હતી. જો આવો હાર સિલેક્શન કરાય તો સારું લાગે. કન્યાદાન થયા પછી આવ્યું હસ્તમેળાપ. નીચે જે બધા આશીર્વાદ આપે છે. દક્ષી લુણવંતી બની. નીલ તો રોવે છે, એને સાનો રાખીને તાર ભાણિયાને પેલા. અને આયુષ કેવડો હતો આમ જો ટકો. અને હેતલબેન તમારે કાંઈ ઘટે જ નહીં આમ જો. અને કાંઈક જો આવી રીતના ફોટા પડેલા છે આમ જો. પછી બે બેનો હાર પહેરાવા આવ્યું. દયાભાઈ બી આશીર્વાદ આપે છે. તાર કોઈને ઓળખાણ નથી દેવાની? હવે એવો ફેરાનો સમય. તાર કોઈને ઓળખાણ નથી દેવાની?
તમે બોલો છો મને.
તું બોલ ને ભાઈ. હાલ આ કોણ છે? આવું નથી ઓળખતો.
ગોપીનભાઈ.
આવડા ઠીક. હા, અને અમારા પક્કુ રાજા જો આને આ હાર સૂટ કરે. પેલો ફેરો જો, આ બીજો ફેરો. અને જયદેવ તો કેવો નાનો એવો લાગે. આ
માર ભાઈ.
હરિભાઈ, હરેશભાઈ ચૌહાણ. કારણ કે એના લગ્ન હતા એટલે એને તો માંડવામાં કઈ અવાય નહીં, મીંઢોળ બાંધ્યું હોય એટલે એ માંડવાની નીચે છે.
હવે આવી ગઈ કંસાર, કંસાર પીરસે છે. અને અમારા મહેશ કુમાર આમ જો કંસાર આમ જો સોળે છે બે હાથે કરે છે.
માંડવો વધારે.
મમ્મી જો ઉપર આશીર્વાદ આપે છે. તો કેવો ફોટો પડ્યો?
તો મેં કઈ નથી કીધું મારે બે હું છે તમારે ગોઠણ.
અહીંયા ફોટાવાળા કેમ કરવાનું હોય છે. હવે અમે બે જણા બે ગયા જમવા.
ઈ કે એમ જ કરો, નકર તમે કઈ કરો એમ તો.
હાલે.
હા બહુ.
અરે પણ આમ જો મેકઅપનો ઠઠેરો લગાડી દીધો છે. જો હરીભાઈ આવ્યા, હરીભાઈ બટકા દેવા. તણે બેનું આવ્યું. હવે આમાં તો ઓળખાણ દે. હાલ હવે તું. આ કોણ છે આ?
ખુશી
બોલકી
છે તો છે.
અને આ?
ઈ પારુલ.
આ નીચે?
ઈ શ્રદ્ધા અને પાયલ, આ મારી બેનપણી છે.
લે લે, એવું મેં ક્યાં કીધું, તરત બોલી આ મારી બેનપણી છે. લે. અને મંગળસૂત્ર ને હેથો ને માથું ગુથામણ ને એવું બધું આવતું હશે ને. આ શું કરે છે? આ તાર સુંદરીમાં ગોળ ને એવું નાખે છે, એનું કહેવાય?
માથું ગુથાવા લઈ જાય તે એવું આપે બધું.
ઠીક, ખાવા. ઠીક, હાલો કાંઈ વાંધો નહીં, આગળ વધો. માંડવો સમજવા બેસી ગયા છે બધા જો.
આમાં દાદા છે.
મારા ગૌઢા સસરા. આંસુડા પાડો, આંસુડા પાડો. કેમ નિરખી નિરખીને જવા મળી? રોવું નથી આવતું ને?
હોય જ નહીં.
રોવું નથી આવતું ને? જે દિનેશ કાકાને મેં પહેલી વાર એટલા બધા ઇમોશનલ જોયા. આ તમારે અહીંયા સાંડલા કરાવે ને, અમારા આ બાજુ છે ને થાપા પડાવે. આ બાજુ જવા દે મને. પછી વેવા અમે ગામ દેરડીની મોજાઈ. અને ત્રણેય બેન આમ જો એક હરખી હાડી પહેરીને ત્રણેય બેને હામિયા લીધા. ભાઈ ભાભીના હામિયા કર્યા. આમ જો કઈ ઘટે નહીં. ઢોલ શરણાઈને વાજા. એ હા, એના કંકુ પગલા બાકી હતા એટલે કંકુ પગલા કરાયા હો. પછી બધા આશીર્વાદ દેવા મીણા. હું છું પત્તા સોટી ગયા છે. મારા મમ્મી પપ્પા જે કેવા લાગે મસ્તીના, એ આશીર્વાદ આપે છે. કેવલ ને એ બધા છે.
બધા ફ્રેન્ડ સર્કલની બધા છે જો. અને આ અમારી પૂરી ફેમિલી, બરોબર ને?
હમ.
દાદા દીકરો બી કેમ ફોટો પડ્યો? છેલ્લે પેજમાં કાંઈક આવા ફોટા છે બધા. આ મને કહો છો સુપર્યો.
બસ લો હવે યાર.
ઠીક, એવું તારી ભાષામાં કે બસ લ્યો હવે. તો હવે થઈ ગયો આલ્બમ પૂરો અને છેલ્લે પેજમાં ઓહો હો ઓહો હો હો હો, હરખાય ગઈ કાતો આમ જોતો સરસ.
તો અમારા લગ્નનો આલ્બમ તો કંઈક આવો હતો અને તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું.
અમારા બેમાંથી કોણ સારું લાગતું હતું એમ કહેજો.
હા, એ તો જરૂરથી કહેજો.
હા, બધું આગળ.
તો આ સાથે જ હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો
બાય બાય.